સુરતમાં 2 દિવસમાં ત્રીજી હત્યા, જૂની સબજેલ પાસે જાહેરમાં 3 આરોપીઓ યુવકને ઉતાર્યો મોતને ઘાટ. સુરત શહેર પોલીસ કમિશનર વગર ચાલી રહ્યું છે, ત્યારે દિવસે ને દિવસે કાયદા વ્યવસ્થાની સ્થિતિ નબળી પડતી હોય તે રીતે 2 દિવસમાં જ ત્રીજી હત્યાનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. વરાછા અને લિંબાયતની હત્યાના બીજા જ દિવસે ખટોદરા વિસ્તારમાં જાહેરમાં એક યુવકની હત્યા થઈ છે. જૂની સબજેલ નજીક 3 આરોપીઓએ એક યુવકને જાહેરમાં જ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતારતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ખટોદરા વિસ્તારમાં રહેતા 30 વર્ષીય હનીફ અમીર ખાનની હત્યા કરવામાં આવી છે. જૂની સબજેલ નજીક 3 જેટલા લોકોએ મળીને યુવકને જાહેરમાં જ યુવકને ચપ્પુના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવક માન દરવાજા વિસ્તારનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. હત્યારાને અંજામ આપી આરોપીઓ બાઇક પર ફરાર થઈ ગયા હતા. હાલ પોલીસે આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. મૃતકના સંબંધી શાહરૂખે કહ્યું કે મારા ભાઈને તેના મિત્રો ઉઠાવી ગયા હતા. માન દરવાજાથી સબજેલ પાસે લઈ ગયા અને ત્યાં જઈને આરીફને ફોન કરવા કહ્યું હતું. બાદમાં આરીફને પોલીસનો બાતમીદાર હોવાનું કહી એજાજ અહેમદ સહિત ગોપાલના લોકોએ માર મારવાનું શરૂ કર્યું હતું. એ લોકોએ એમડી ડ્રગ્સ વેચતા હોવાનો આરોપ પણ વધુમાં શાહરૂખે મૂક્યો હતો.
જી સાહેબ, કયા પ્રકારની ઘટના ઘટી છે, કઈ રીતે તપાસ શરૂ છે, આરોપીઓ ક્યારે ઝડપાશે?
જી, ગઈ તારીખ 1/4/2024ના રોજ રિંગ રોડ પર એક બનાવ બનેલ છે, જેના ફરિયાદી જોહરાબાનુ છે. ફરિયાદની હકીકત એવી છે કે જોહરાબાનુના પતિ શ્રી હનીફભાઈ તથા સાહિદ મોહસિનભાઈ નાઓને કેટલાક કિસ્સામોએ ચપ્પુનો ઘા મારેલ છે, જેમાં હનીફભાઈનું મરણ ગયેલ છે અને મોહસિનભાઈ ઈજાગ્રસ્ત સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. બનાવની સંપૂર્ણ વિગત જોતા એવી છે કે એઝાઝ ખંજરી અને અજ્જુ ખંજરી તથા આબિદ નાઓએ આ હનીફ તથા મોહસિનને પોલીસને બાતમી આપે છે તેવી શંકા આધારે સમાધાન માટે બોલાવેલ અને ત્યારબાદ ઝઘડો ઉગ્ર થતાં આ લોકોએ મોહસિનને પણ મારવાનો પ્રયત્ન કરેલ અને મોહસિન પડી જતા હનીફનો પીછો કરી ચપ્પુના ઘા મારી હનીફને ગંભીર ઈજા કરી મૃત્યુ નિપજાવેલ છે. જે બાબતે 3 આરોપીઓ તથા તેમને સાથ આપનાર અન્ય 3 માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. મોહસિન સારવાર હેઠળ છે, હનીફ મરણ ગયેલ છે અને સદર તપાસ ખટોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી IM હુદરનાઓ ચલાવી રહેલ છે અને બાકીના આરોપીઓને શોધી કાઢવાની કાર્યવાહી ખટોદરા પોલીસ કરી રહેલ છે.
સાહેબ, જે હત્યા કરનારા છે એ કોઈ પેડલર છે એમડી ડ્રગ્સનું એવું?
જી, મૂળ પોલીસને હકીકત આપવાની જે વાત છે તે એમડી ડ્રગ્સની હકીકત આપે છે તેવી શંકા રાખી છે. ખરેખર તેઓ બંધાણીને ચરસી હોય, અવારનવાર પોલીસ તેમને ચેક કરતી હોય છે. એમાં બાતમી આપવા જેવી હકીકત હજુ સુધી ધ્યાને નથી આવી, પરંતુ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને જે પણ ઇન્વેસ્ટિગેશનમાં પુરાવો મળશે એ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
आपका नाम?
मोहसिन टेलर।
क्या हुआ था, कितने लोग आए थे और क्या मामला था पूरा?
5-6 जन थे। मेरे को दुकान पे से, मैं टेलर की दुकान पे था, कपड़े सिलाई कर रहा था। मेरे को दुकान पे से ये लोगों ने उठा के लेके गए। जूनी सबजेल पास छोटा उर्फ खंजरी, अज्जू छोटा उर्फ खंजरी, एजाज उर्फ खंजरी और डॉन, ये तीनों ने मेरे पे हमला करे।
तुम्हारे साथ और कौन कौन था?
और मेरे साथ वाला है हनीफ भाई, हनीफ खान पठान, हनीफ जॉन, उसको ज़्यादा लगा है, वो अभी सीरियस है।
मारने की वजह क्या है?
वो कुछ बोले नहीं हमने।
कुछ जूनी अदावत या कुछ?
नहीं, कुछ भी नहीं। मैं तो सोशल वर्कर हूँ, पूरा मोहल्ला मेरे को जानता है। मेरा कोई से कोई लड़ाई झगड़ा नहीं है।
कहाँ पे रहते हो आप?
मैं मांग दरवाजे में। झगड़ा वो हनीफ जॉन का था, मेरा कोई झगड़ा नहीं है। मेरे वो साथ में रहता था, इसके लिए मेरे को उठा के लेके गए।
बातमी वातमी कुछ हुआ?
हाँ, उनको ऐसा लगा कि हनीफ भाई ने उनकी बात नहीं दी है, तो उसकी पूछ पड़ताल जो लोग मेरे से कर रहे थे कि बता हकीकत में तो मैं मारूंगा, तो मैंने कुछ उनको बोला नहीं, उससे पहले वो लोगों ने मारना चालू कर दिया।
क्या काम करते हैं?
ये एमडी का धंधा है वो लोगों का,
क्या लगा है?
मेरे को और हनीफ भाई को।
दो जन का मारा था।
हाँ।